એક વખત એક જગ્યાએ હું ચાલ્યો જતો હતો, તો એક ભાઈ ખાડા ખોદતો હતો અને પાછળ પાછળ બીજા ભાઈ બુરે જતા હતા ખાડા. મેં એમને પૂછ્યું કે તમે કેમ આમ કરો છો, ખાડા ખોદો ને પાછા બુરી દો છો એમ. તો બે મજૂરે જવાબ આપ્યો કે આ ભાઈનું કામ છે ખાડા ખોદવાનું અને આ બીજા ભાઈ છે એમનું કામ છે ખાડા બુરવાનું. ત્રીજો ભાઈ છે ને વચ્ચે ઝાડવા મૂકે ખાડામાં, એ ભાઈ આજે હાજર નથી. સમજ્યા મારી વાત તમે? એક ભાઈ ખાડા ખોદે છે, ઝાડવું મૂકીને પછી ખાડો બૂરવાનો હોય, પણ એ ઝાડવું મૂકવાળા ભાઈ હાજર નથી, મતલબ કે ગેરહાજર રહ્યા. તો એ પેલા બે એનું કામ કરે છે મશીનની જેમ. પણ એમ ન ચાલે. ઘણા લોકો જીવનમાં આવું જ કરે છે, હે ને? પોતાનું કામ જ પોતાને કરવું. પણ સાહેબ, એમ કરી રાખવા મશીનની જેમ, એના કરતાં તમે જુઓ તો ખરા, ખાડા ખોદવા શા માટે પડે? તો કે ઝાડવા વાવવા છે. બુરવો પછી ક્યારે કે ઝાડવું વવાઈ જાય તો. હવે ઝાડવું જ વાવતા નથી તો ખાડા ખોદે શા માટે અને પછી બુરી શા માટે દે? જીવનમાં આવા જ ભૂલો લોકો કરે છે. આ ઇન્ટેન્સ તમે સમજી ગયા હશો. મંગલ હો.